ઓમ નમઃ શિવાય. પહેલાં તો મારું નામ છે પટેલ કરિશ્મા હાર્દિક અને મારી ફક્ત અને ફક્ત એક અબ્રામા ગ્રામજન તરીકે એટલી જ વિનંતી છે કે મહેશ પપ્પા, હું તમને પપ્પા કહું છું, શું કામ? કારણ કે તમે બધી દીકરીઓના મેરેજ કરાવો છો, જેના બાપ નથી, મા બાપ નથી, એ લોકોને આધાર આપો છો. તો હું તમને ફક્ત અને ફક્ત એટલી જ વિનંતી કરું છું, અમારી આખા, હું એકલી ફક્ત નહીં પણ મારું જે આ ગામ છે, આખું અબ્રામા ગામ તમને એટલી વિનંતી કરે છે, તમને બે હાથ જોડીએ છે કે અમને ફક્ત અને ફક્ત અમારા ગામની જમીન જોઈએ છે. કેમ? કારણ કે અમારા મા બાપે ખૂબ જ મહેનત કરી છે અને અમે શિવ ભક્ત છે આખું ગામ. અને જે આ પૂજારીએ જુઠ્ઠું બોલીને પચાવી પાડીને બધાને આંખે અંધારા રાખીને જુઠ્ઠું બોલ્યા છે, બધી જ રીતે એમણે ખોટું કર્યું છે. ટ્રસ્ટ બનાવ્યું, પેપરમાં ખોટું આપ્યું, એક પણ ગામજનને ખબર નથી પડવા દીધી કે કાનો કાન પણ ખબર નથી પડવા દીધી કે આ મંદિરની જમીન એમણે વેચવા કાઢી છે અને વેચી દીધી છે. તો અમારે ફક્ત ને ફક્ત અમારી જમીન જોઈએ છે, તે પણ અમારે ભગવાનની ભક્તિ કરીને જ જોઈએ છે. નથી અમારે કોઈ લડાઈ ઝઘડો કરવો કે કંઈ કરવું. હા, જો હું તમને પહેલાં તો એ ક્લિયર કરું કે મારું અને મારું આખું ગામ, આજે હું ગામ વતી અહીંયા બેઠી છું એટલે હું જે પણ બોલીશ તે મારા ગામની સહમતિથી જ બોલીશ. અમારા ગામના વ્યક્તિઓને જે છે, અમારે ત્યાં રેપ્યુટેશન વ્યક્તિ છે, તો તે લોકોને બોલાવીને મારી સાથે પ્રૂફ સાથે છે, હું જે પણ બોલીશ તે પ્રૂફ સાથે બોલીશ. એવું કહેવામાં આવ્યું કે તમારા આખા ગામના જે સ્ટુડન્ટ્સ છે, તમારા છોકરાઓ છે, તેની ફી ફ્રી ઓફ ચાર્જ તમને આજીવન ભણાવવામાં આવશે. અબ્રામાના છોકરાઓને કોઈ પણ વ્યક્તિ હોતે તેવું કહેતે, ચાલની મારે તો શાંતિ જ ને, મારો છોકરો આજીવન ફ્રીમાં ભણી જાય છે, હા હા સ્વીકારી લઈએ. પરંતુ મેં તમને આગળ કીધું એમ કે અમારો મેઇન ઇન્ટેન્સ એ જ છે કે અમારે અમારા શંકર ભગવાનની જમીન જોઈએ જ છે, કોઈ બી હાલતમાં જોઈએ છે. એટલે અમે એ ઓફર ફગાવી દીધી, નથી જોઈતું અમારે. અમે અમારી મહેનત કરેલી છે, અમારા મા બાપે મહેનત કરેલી છે અને જમીન કેવી રીતના તમને આપેલી છે એ અમારું મન જાણતું છે અત્યારે. એટલે અમે ઓફર ફગાવી દીધી છે. એ મેઇન અમને હતું. અમારો મેઇન ઇન્ટેન્સ એ જ છે કે શિવ ભક્તિથી અમે અમારા પોયરાઓને મહેનત કરવું. અમારે ત્યાં બધા ખેડૂત જ છે, અમે કોઈ જ એવા નથી કે ભાઈ અમે કરોડપતિ છે કે અમે કોઈ ખોટા રસ્તે આ જમીન માંગીએ છીએ કે મોજશોખ ખારું, એવું કંઈ નથી. એટલે અમે ઓફર ફગાવી દીધી છે. એ લોકોના જ માણસો હતા ને એ બી અમારી પાસે પ્રૂફ છે. ને અમે અમારા ગ્રામજનો બધાએ કે ના, અમે મહેનત કરીશું, અમે અમારા છોકરાને ભણાવીશું, અમારે બે નંબરનો ધંધો નથી કરવો, કારણ કે જ્યાં કોઈ સત્તા નહીં પહોંચે ત્યાં ભગવાન છે એ પહોંચે છે. એટલે અમારા ગામના બધાએ એ ઓફર ફગાવી દીધી.